મિત્રો, નવા ચેલેન્જ વીડિયો સાથે આવી રહ્યા છીએ.
એ નહીં યાર, આ પેજ ખુલ્લા
આજે ચોરસ બનાવી, એમાં ગ્લાસ અને દળિયું મૂકવાની, સીધી લાઈન જે જેની બનાવે વિજેતા.
ખબર પડી ગમે એટલી લાઈનમાં તમારે તમારું વસ્તુ મૂકવાનું, લાઈનમાં દોડતી
હવે આપણે બાર જણા અને બે બે મેમ્બર, તો ચેલેન્જ ચાલુ કરીએ. હવે
ચોરસ બનવું
તો મિત્રો, પહેલો બીજો નંબર આવી ગયો ડુબા કાકાનો માર. તો આટલે મિત્રો એક ભાઈ ફાન દળિયો છે ને એક ભાઈ ફાન ગ્લાસ છે, તો અહીંથી દોડીને જવાનું, તો મૂકવાનું અને જે લાઈન પટાવે, કમ્પ્લીટ લાઈન સીધી કરે એ વિજેતા. આવું કીધું. અને ભાઈ હું રાખ્યું
સાતમો નંબર અન્યાનો આરો અનિલ લ્યો.
વાત કરી કોઈ ઇનામ નહીં બોલ્યો?
સો રૂપિયા
દર જે દર રાઉન્ડે સો રૂપિયા ઇનામ છે મિત્રો. તો રેડી? કમ્પ્લીટ દેખાય, કમ્પ્લીટ દેખાય.
નહીં દેખાય.
Zero point two.
પહેલો નંબર પાલો લઈને
પાલું લઈને જવાનું કઈ વયથી.
લઈને બે નંબર આવી જાય
અરે વાન તો રમતો જ નહીં આવે.
બે એક નહીં આવે તો લે, બે ને લાઈન થઈ જાય.
તો મૂકવું પડે.
તો મિત્રો, પહેલા રાઉન્ડમાં વિજેતા છે ડુબો કાકો થયા છે આ ભાઈના મિસ્ટેકના કારણે, પણ બીજો નંબર આવે છે આગળ, તાર નંબર પટી ગયો.
વિજય એન્ડ કિસ્મત. એ બખાડો ના કરજો યાર.
નીકળી જા તું, તું નીકળી જા પિન્ટુ.
રેડી? પિન્ટુ, તું નીકળી જા, તું જીતી ગયો.
એ બીજો આવે. આ મહેશ સાઈડમાં રે બકા.
મહેશ સાહેબ, બસ સ્ટાર્ટ.
તો યાર. હા હા, અરે
વાહ વાહ વાહ,
હા, બસ બસ, બોલો બોલો નહીં કશું કોને
દોડો દોડો દોડો.
વાહ, લાઈન.
હજુ તમારે ત્રણેયમાં
ના દોડવા નહીં. ઓયના બે ઓયના બેઠક કરવાની, ઓયના ચાલુ કરવાના બે નવું.
આ લાઈન તો થઈ જઈ યાર, કિસ્મત ના લાઈન તો થઈ ગઈ કમ્પ્લીટ.
પણ કિસ્મત લાઈન થઈ ગઈ.
બે આને એક જ પેલી હ.
ના ના આવે યાર.
પેલા વિદ્યા નંબર આવે પછી પેલો કિસ્મત પેલા મેલ દીધી.
પણ તારા કિશન તું ચેડી આવવાનો, દોડીને આવવાનું તું.
તું પણ કિશન, તું ખોટો हिले દોઈ લઈને જા પાછળ.
હા, અરે આગળ સાઈડમાં છોકરો. અય હું ત્યાં ધાબા પર કહેતો હતો બધાને, પણ સ્ટાર્ટ.
તું આવતો રે,
તું આય રે. હવે તું હવે બે મેકો બે બે ચેન્જ કરવાનું બે એકબીજાને.
કોઈ બેઠો બેઠો રમો હવે.
હા, હવે
અલે એ નહીં જવાનું, ઓયના બે આવવાનું.
હવે તમારે તમારે તારે હવે લાઈન કરવાનો.
વિજય, તારી વાળી આવી, મેલ દે.
લાઈન કરવાની યાર.
થઈ જાય વિજ્ઞાન.
હા, થઈ ગયું, વિજય જીતી ગયો. તો મિત્રો, વિજય વિજય જીત્યો.
માઇન્ડ જો હોય યાર, આ વસ્તુ કરી માઇન્ડ જો.
આવું ડબલ કોણ આવ્યું? તો મિત્રો, ત્રીજા બીજા રાઉન્ડમાં વિજય થયા છે આપણો વિજયભાઈ. વિજય થયા છે વિજયભાઈ. વિજય વિજય થાય. પાલો ભોય મેલ દે.
હા, હજી ભોય મેલવા પડી યાર.
સિસ્ટમ સિસ્ટમ ના વકરે ભોય મેલ દે.
ચેલેન્જ ચેલેન્જ.
પાંચમો નંબર કોણ?
હવે હવે જોઈએ કે મિત્રો, ઉભા રહો, ઉભા રહો. મિત્રો સ્ટાર્ટ કર્યું તો મિત્રો આરે બધાને શીખવાડતા હતા.
સારું,
હવે જોઈએ કે આ બે એવું કરીએ.
રેડી રેડી રેડી.
કીધું યાર, રેડી કીધું, સ્ટાર્ટ નહીં કીધું.
બધા આનો જવાબ રેડી. સ્ટાર્ટ
એ પાછું થા, પાછું થા.
આ તો અમે રમતા જ નહીં.
સ્ટાર્ટ સ્ટાર્ટ.
ના ના દોડ.
આ ભૂપા તારો આવે.
આપણે તો આ આયા જો ખાલી આ આપણે હેડલાઈન બનાવવાના. હા હા, મારા પર ક્યાં બનાવવાના?
એ તો ફટાફટ આવું બધું.
આના પર તો હાડું ના આવે.
એવું નહીં, ઓગળી બગડી નહીં કરવાની, દેખાયો મો.
ઉભી રહે તું હેડ. તું મને છેતરી રે, હું તો હવે બી પેટલો લે.
વાહ વાહ, હવે મામલો મેદાને ચડ્યો તો ભાઈ.
હા શેઠો, હા ઇથી આગળ બધા પિન્ટુ તું આગળ હતી.
બધા સાઈડમાં રહ્યો, સાઈડમાં રહી દીધો.
જય ગણપતિ ભગવાન, જય ગણપતિ મારા વાલા.
હા, હવે બાબા ખરો આપણે મેદાન ચડી ગયો.
એમનો મેદાને ચડે, ભલે ચડે, ગમે તે ચડ્યો હોય.
ઓય ઓય,
હા આટી ગયા
સાઈડમાં રે.
આ સાઈડ આવી જાઓ.
તારું ભલું થાય તારું. તેરી આશકી કા આરી દાડી હોય કુદો ભાઈ કીધેલું પેલા
ઓય, કુદા કુદા કુદા, ચારે છેલ્લે કુદા.
બધું બધું કૂદ, બધા ચાર શેડા કૂદ તો કુદાણ.
હેડ. આ તો મને કેમ ખબર હતી, પણ એકલા પહેલા મેં શીખવાડ્યું તો આવ્યો તો મને તો એનું ટેન્શન જ નહીં, કેમ કે મારે પેલી હલાવવાની જરૂર, આ હલાવવાની જરૂર નહીં. હેડ. અલ્યા મારા અંગત તો અઘરી કોમે આવે કિંગ, હું ખબર હે ઓનો તો
ચલો ભાઈ, કોણ બનેગા કરોડપતિ?
કોઈ નહીં બનાવ આમાં તો
બની જા.
ના બને, હું બનવા દઉં એમ જ નહીં.
બસ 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 બસ, અવાજ નહીં, અવાજ નહીં, અવાજ નહીં, અવાજ નહીં, અવાજ નહીં કરવાનો કોઈ, અવાજ નહીં, અવાજ નહીં,
આખી ગેમ આવી લીધી.
આવો મને તો આવતું.
અવાજ નહીં, અવાજ નહીં, બખાડ બંધ, ચાલુ રાખ કેમ.
એ બધું ભાઈ કહેવાનું નહીં યાર, કોઈ કશું બોલવાનું.
હોય યાર, કે કે અમે
તમારે તમારા મગજ ઉપર હેડવાનું છે.
ભાઈ બોલશે ને અમે કઈ તમે લાલ કરી દેવો.
અમાર લાઈન અમે કઈ દેવું નહીં લે,
તમારા લાઈફથી મતલબ તો
તન
અમારે રમવાથી મતલબ.
પછી તમે નવ ના વગાડતા હો મને.
એટલે તમારે પાસે યાર એ તો તમારે વિચારવાનું, અમે તો અમુક ટાઈમ નતું કીધું, ટાઈમ આલવો પડે.
હા તે રમો
થઈ ગયું તમારે.
ભાઈ, બખાડ બંધ, નાની પાડી,
તારું ખોણિયાન પાડે. લે તા, લે તા, પાલા મના લે.
સાયલેન્ટ,
અરે બકાવ ના
બખાડ બંધ. નાના પાડી એકવાર કીધા આવું હશે ને પૈસા કપાઈ જાય.
એક
લાવરીઓ બોકડીઓ બધે લે. પેલી દળી આવી રીતના બે માં એમ લે. લે રા મેં એ ગટર ઘાસ લે આવ્યો તો અમે મેં નીકળતો લાઈન નહીં થાય. લાઈન કર.
થઈ જી બકા લઈને આવી.
હજી રેડી?
આઠ સાત.
પેલો નંબર, સાત નંબર અનિલ લ્યો.
હાથમાં તું
અનિલ તારાબાનો.
સ્ટાર્ટ.
આમ તો તમે ક્રોસ લાઈન રાખો ને ના રખાય, સીધી લાઈન જ થવી જો. ઓમ ઓમ
બખાડ બંધ, ચાલુ કેમેરા માટે
એવું
સ્ટાર્ટ. બોલ, થોડું રનિંગ રાખો.
વાહ વાહ વાહ.
અનિલ જીતી ગયો.
મારું એટલે ખબર નથી.
સ્ટાર્ટ. તો મિત્રો બે ભાઈ આયા, બે ભાઈમાં ચિયો જીતા, નેનો જીતા મોટો જીતા, જોઈએ ફટાફટ હેડો.
પાલું પાલું ફોડ ના નાખો પસાડે પસાડે. હા, દાખલ થવાનો આ કઈ ચાલે દુનિયા લે.
પેલા રાઉન્ડમાં લે કેમેરામેન પકડો માટે બનાવ્યો.
એવું ના આવે પિન્ટુ, મગજ ના હેડે એ ટાઈમે.
ના હેડે કદી.
જતા રમેલ જ નહીં કોઈ. લખી જા ચિરાગ વિજેતા.
પછી છેલ્લે હું વિષ્ણુ બે આવી હે વિષ્ણુ આવી જા, બે જઈએ છેલ્લે.
પાંચમા રાઉન્ડનો વિજેતા છે ચિરાગભાઈ. છઠ્ઠો રાઉન્ડ આવે છે. વાલા કાકાનો, પંજી કાકાનો, જોઈએ કોણ જીતા.
લે
વાલો બાજી મારે, પંજી બાજી મારે.
એરા બધું સુફે કરતા ના સારું.
અગિયાર સાત.
અગિયાર ધમલો અગિયાર.
જમલો વિજેતા લસી દઉં.
હમ
બધો આવો આવતું દઉં.
આટલા લે દળી લે આટલા.
ફરી સાઈડમાં રહે ને યાર, વચ્ચે ફરે ના.
હા બરાબર.
તો મિત્રો, છેલ્લા રાઉન્ડમાં વિજેતા આપણે થયા છીએ. કોઈ ચેલેન્જ બાકી રાખતા નહીં વિજેતા થવામાં. તો મિત્રો, આજના વિજેતા કેટલા છે?
સો ત્રણ જણા, સો જણા.
સો જણા.
હું નામ બોલું બા.
હા, બોલો. આપણા નામ બોલશે. એ બાકી હે તું પટાય નામ બોલ.
બોલી.
તો મિત્રો, પહેલા રાઉન્ડમાં પિન્ટુભાઈ વિજેતા થયા ઉર્ફે ટુબો કાકો. બીજા રાઉન્ડમાં વિજય, ત્રીજા રાઉન્ડમાં ભૂપો કાકો, અજીત,
હું અજીત?
અજીત ના હોય, ભૂપો હોય તો.
એટલે અનિ- અનિલ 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 પછી ચિરાગ ચોથા રાઉન્ડમાં, પાંચમા રાઉન્ડમાં, છેલ્લા રાઉન્ડમાં વિકો.
અનિલ.
તો મિત્રો, આજનો તમારો ચેલેન્જ કેવો લાગ્યો કોમેન્ટ કરી જણાવજો ને આવા નવા ચેલેન્જ અમે તમારા માટે લાવતા રહીશું.
સો જણા હોય, બાર જણા હોય તો સો જણા વિજેતા હોય.
તો આપણે બધાને ઇનામ આપી દઈએ, પછી મળીએ. જય માતાજી, જય દ્વારકાધીશ. તમારો વિડીયો ગમતો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.